તમે જે સાપ કટર એટલે કે ઘાસ કટિંગ મશીન વેચવાનું છે, ઘાસનું એકદમ કટિંગ કરી નાખે છે, નાનું નાનું કટિંગ કરી નાખે છે, આ મશીન વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. રાજભાઈને મશીન વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ઘાસ કટિંગનું મશીન છે, કંપની છે લક્ષ્મી એગ્રો અને રાજકોટની બનાવટ. મોડલ છે 2021નું. ઓરિજિનલ કન્ડિશનમાં આખું આ ઘાસ કટિંગ મશીન જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. આપણે સેમ્પલ માટે એક લાઈવ વિડીયો પણ બતાવેલો છે. તે જ રીતના ઘાસનું કટિંગ થશે અને ઓરિજિનલ કલરમાં છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ મશીન છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં આ ઘાસ કટરના મશીનના માલિકનો કોન્ટેક કરી લેજો, રાજભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ મશીન રૂબરૂ જોવા જાવ તો રાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં મશીન છે અને વહેલી તકે તેમને તાત્કાલિક વેચી દેવાનું છે. કિંમત માત્ર 85,000 જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઘાસ કટિંગ મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે મહેસાણા અને વિજાપુર તાલુકાની અંદર જોવા મળશે. મશીન લેવું હોય તો રાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રાજભાઈના 84016 વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.